નમસ્કાર. અંબાલાલ પટેલની આ આગાહી તો સાચી ઠરી, પરંતુ તારીખો સાથે આ આગાહી ભૂલે ચૂકે સાચી ઠરી તો? ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. માવઠા અંગે આગાહીકાર અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. આગામી ચોવીસ કલાકમાં મેઘરાજા સૌરાષ્ટ્ર અને કચ્છમાં કહેર વર્તાવશે. આ માવઠું ખેડૂતોના મહામૂલા પાકનો સર્વનાશ કરી શકે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનમાં સક્રિય થતાં ઉત્તરીય પર્વતોમાં માવઠું થશે. રાજસ્થાનમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. તો હવામાન વિભાગે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. જ્યાં માવઠું થવાની શક્યતા છે તે જિલ્લામાં ઠંડીનો અનુભવ થશે. પચીસ ડિસેમ્બરથી ગુજરાતમાં આકરી ઠંડી પડશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે. ભર શિયાળે દ્વારકા અને કચ્છમાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે, ત્યારે ગુજરાતના હવામાન શાસ્ત્રી અને આગાહીકાર અંબાલાલ પટેલે આગામી ચોવીસ કલાક માટે માવઠાની આગાહી આપી છે. પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરીથી મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેનાથી ગુજરાતના હવામાનમાં ફરી પલટો આવતા કમોસમી વરસાદ આવી શકે છે. ડિસેમ્બરના પાછલા સપ્તાહ અને જાન્યુઆરીમાં પણ એક સિસ્ટમ બનશે. ફરી વાવાઝોડું આવવાની શક્યતા છે. વાવાઝોડું લો પ્રેશર બની શકે છે. અલ નીનોના કારણે સિસ્ટમ સક્રિય થશે. આ ઉપરાંત અંબાલાલ પટેલે માવઠાની પણ આગાહી કરી છે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો.